પેલી તો પ્રતિમામાં એટલું તાકાતવાળું છોડવો થાય છે, આમ રોગ પ્રતિકાર શક્તિવાર ધરાવે છે. લેન્થ મરચાની એક જબરજસ્ત આવે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ પાનેલિયા ડ્રીઝલ સીડ્સમાંથી. આપણે આજે અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત પંકજભાઈ ઠુમરની વાડીએ આવ્યા છીએ, જેને આપણી ડ્રીઝલ પ્રતિમા નામની વેરાયટીનું વાવેતર કરેલું છે. તો એમને આપણે રૂબરૂમાં પૂછીએ કે એમને આ વેરાયટી કેવી લાગી, કે બીજી વેરાયટી કરતાં અલગ શું છે, આ બધા કારણો પૂછીએ અને એમને પૂછીએ કે આ વેરાયટી બીજા ખેડૂતોને વાવવી હોય તો વવાય ખરી કે નહીં. તો તમારું નામ પહેલાં તો?
પંકજભાઈ અર્જુનભાઈ ઠુમર,
પંકજભાઈ ઠુમર એમનું નામ છે. ગામ ત્રાકુડા ગામ છે, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
ટાકોડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
મોબાઈલ નંબર તમારા?
પંચાણું ત્રણ તોતેર ચોપન પાંચ ચોત્રીસ
પંચાણું ત્રણ તોતેર ચોપન પાંચ ચોત્રીસ.
ચોત્રીસ.
હવે તમે આ જે ડ્રીઝલ પ્રતિમા વેરાયટી વાવેલી છે તે બીજી વેરાયટી તમારા ખેતરમાં ઘણી બધી છે, તો એમાં ને આમાં તમને શું ડિફરન્સ લાગ્યો, શું ફરક છે?
જો પેલી તો પ્રતિમામાં એટલું તાકાતવાળું છોડવો થાય છે, આમ રોગ પ્રતિકાર શક્તિવાર ધરાવે છે. તો અટાણે બીજા ફીલ જોવામાં પીરાઈશ મારે છે, અટાણે એટલો માલ ભરાઈ ગયો છે ને તો ઉપર આમ આમ હે ને હંધી
હમ હમ આમ જોવો તમે,
કૂણું કૂણું ચાલુ જ છે મરચામાં. પછી લેન્થ મરચાની એક જબરજસ્ત આવે છે અને સાનિયા જેવી વેરાયટીમાં છે અને કુણાઈમાં અને હંધી રીતે બહુ સારી છે.
આ મરચું છે, તમે જોઈ લ્યો, એમની
હા,
લેન્થ પૂરી છે એમની અને કલરમાં પણ સારું છે.
એમાં કાંઈ ઘટે જ નહીં એવી છે એમ, કલર એકદમ આવે.
બીજી વેરાયટી તમે જે વાવેલી છે એમાં આમાં ડિફરન્સ?
એમાં હું એ બીજી વેરાયટીમાં માસરોટી એટલે પીરીઓ આવવાની શક્યતા, આમાં પીરીઓ આવ્યો નથી.
આમાં હજી પીડીઓ આપણે કંઈ દેખાતો નથી.
હા હા,
હા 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 હા. અને ફોરવર્ડિંગ જેવું કાંઈ બગાડે નથી, કોઈ જાતનું ફોરવર્ડિંગ પણ હજી દેખાતું નથી અમને મરચીમાં.
કાંઈ એમાં બગાડ નથી એમ, અને કૂણી માખણ જેવી છે,
અને આ બીજા કોઈ ખેડૂતોને વાવવી હોય તો તમે વાયવા જેવી જાત છે ને.
તો વાયવા જેવી જાત છે એમ. હા.